અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રત્યક્ષ પ્રગટ પ્રેમ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય. હું તો સભા ભરવા આવ્યો હતો અને નવનીતભાઈ દર વખતે માઇક પકડાવી દે કે તમે કંઈક પ્રવચન કરો. આજે હું બપોરે જ સારંગપુરનું ત્રીજું વચનામૃત છે ને, શું ખબર છે આપણે જે શ્રવણ, મનન, નિધિધ્યાસ અને સાક્ષાત્કાર, આ મહારાજ સમજાય છે કે શ્રવણ કોને કહેવું? કે આપણે બધા રવિવારની સભા ભરીએ છીએ, આ ગુરુવારની ભરીએ છીએ, અહીંયા બધા શ્રવણ કરીએ છીએ. તો કે જે હરિભક્ત ખાલી શ્રવણ જ કરે છે ને, એને બહાર નીકળીને પૂછો તો કંઈ ખબર હોય નહીં. ખાલી એમ કે સભા બહુ સરસ થઈ, વાતો બહુ સરસ થઈ, આ શ્રવણ કર્યું કહેવાય. એ તમને કંઈ યાદ નથી રહેતું, ખાલી સાંભળીને રાજી થાવ છો સભાનો, ખાલી ઊંટ આવશો સભાના, પછી ગ્રહણ કરવાનું એ થતું નથી. પછી કે શ્રવણ પછી મનન કરવાનું, કે સભા સાંભળી આપણે, પછી શું સભામાં વાત થઈ, શું ચર્ચા થઈ, શું કીધું, કે મનન કરતા કરતા જેટલું કામનું એટલું રાખવાનું, નકામું બધું ભૂલી જવાનું, અને જે જીવું એનું નિધિધ્યાસ કરવાનું. અને પછી કે સાક્ષાત્કાર, તો કે સાક્ષાત્કાર કેવી રીતે થાય? આપણે બધા કહીએ ને ભગવાનનો સાક્ષાત કરવો, ભગવાનનો સાક્ષાત્કાર કરવો, તો કે સાક્ષાત્કાર કેવી રીતે થાય? તો કે જે તમે શ્રવણ મનન નિધિધ્યાસ છે એમાં જે તમે પકડીને રાખ્યું છે ને, એ મહારાજનું કે આપણે સ્વામીનું છે, એ ચોવીસ કલાક ચિંતન કરો ને તો તમને સ્વામીનો સાક્ષાત્કાર થાય. હજી એક પ્રવચન સાંભળો તો એમાં કીધું કે મોટા પુરુષ છે ને કોઈ દિવસ, એ કે મોટા પુરુષ હંમેશા મહારાજમાં લીન થઈ જાય, એટલે એના એ સ્વરૂપ તમને મળે નહીં. પણ તમારે એ સ્વરૂપ જોવું હોય તો એ પછીના જે સ્વરૂપ હોય ને એમાં તમે એમ ધારણા કરો ને તો તમને એ સ્વરૂપનું જ્ઞાન બધું એમાંથી મળે. તો આપણે અત્યારે સ્વામી નવનીતભાઈ નથી કહેતા રવિવારની સમય ઘણી વાર કે પ્રેમ સ્વામી મન મહારાજ બોલે છે, અરે સ્વામીજી બોલે છે, એટલે પૂજો સ્વામીજી જાઓ ઉત્તર મળશે. મને અનુભવ છે કે સ્વામીજીએ કીધું હોય ને એ જ પ્રેમ સ્વામી કદાચ પૂછીએ ને એ જ વસ્તુ કે, તો ક્યારે કહે કે આપણે જો એમાં માનીએ કે સ્વામી પ્રેમ સ્વામીમાં રહીને બોલે છે, આ સાક્ષાત્કાર જો કહેવાય. હવે સાક્ષાત્કારનો એક બીજો, એટલે હમણાં તમને ખબર હોય તો યુટ્યુબમાં પ્રેમાનંદ સ્વામી આવે છે, તો પ્રેમાનંદ સ્વામી એની પોતાની વાત કરતા હતા કે સત્તર વર્ષે એને ગૃહ ત્યાગ કર્યો અને ફરતા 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 કે હું બધો ફરતો હતો અને રાધે રાધે કરે, રાધા કૃષ્ણ માને છે એટલે, તો કે ફરતા ફરતા કાશીએ ગયો. કાશીમાં એક હરિદાસ નામના પ્રખર સાધુ, એટલે બહુ મહાત્મ્યવાળા બહુ મોટા સાધુ હતા. એને મેં પૂછ્યું કે હું આ કૃષ્ણ કૃષ્ણ આટલા વખતથી કરું છું તો મને સાક્ષાત્કાર ક્યારે થશે? એટલે એને કીધું તારે સાક્ષાત્કાર કરવો છે? તો કે હા. તો કે તું કૃષ્ણ થા. શું કીધું? તું કૃષ્ણ થા. એટલે કે હું વિચારમાં પડી ગયો કે હું કૃષ્ણ કેવી રીતે થાવ? મારે તો કૃષ્ણનો સાક્ષાત્કાર કરવો છે, તો કૃષ્ણ થાવ કેવી રીતે? પછી કે વિચારતા વિચારતા વિચાર આવ્યો કે તમારો સાક્ષાત્કાર જ છે. એ સાક્ષાત્કાર થઈ જ રહ્યો છે એમ જ માનવાનું કે આપણને ભગવાન મળ્યા છે. અને અત્યારે સ્વામીની બદલે આપણે પ્રેમ સ્વામીમાં જો સ્વામીને જાશું ને તો આપણે સ્વામીના દર્શન થશે થશે ને થશે. તો આ રીતે સાક્ષાત્કારનો અનુભવ કરવાનો છે આપણે. તો આ થતું નથીનું કારણ શું છે કે આપણે અત્યારે લૌકિકમાં એટલા બધા બંધાયેલા છે ને એટલા બધા રહીએ છે કે બીજો બધો વિચાર કરીએ છે તો માથા પડી નથી રહેતા નથી. હજુ હું નથી રહી શકતો, ગમે એટલા આપણને અનુભવ કર્યા પણ કાંઈક એવું થાય ને તો આપણે એકવાર મૂંઝવણ તો આવી જાય, પછી ભલે થોડીક વાર પછી ધૂન કરીએ કે ગમે કરીએ પણ આપણી બુદ્ધિ એકવાર તો ચલાવવા જ માંડે. એટલે આ બહુ જ સારું કીધું. હવે આનો અનુભવ અને જે સ્વામી કહે ને કે તમે બીજા તમારા સામી વ્યક્તિમાં તમે મહારાજ જુઓ અને પ્રેમ સ્વામી આપણને અત્યારે પાંચ ચિત્ર આપ્યા છે ખમી લેવું એનો અનુભવ કે હમણાં મેં આપણે ભગવાન બુદ્ધનો પ્રસંગ સાંભળ્યો કે બુદ્ધ એક ભગવાન બુદ્ધ એકવાર ચાલ્યા જતા હતા, ત્યાં પાંચ છ જણા સામે યુવકો હોય ટીકડ ખરો જોઈએ ને સામે મળ્યા અને ભગવાન બુદ્ધને કંઈક એવું પૂછ્યું તેને જવાબ ન દીધો. એટલે એને જવાબ ન દીધો એટલે ઓલા ચાર પાંચ જણાએ ભગવાન બુદ્ધને ગાળો દેવાનું ચાલુ કર્યું. તો દસ પંદર મિનિટ સુધી એક ધારી ગાળો દીધી, ભગવાન બુદ્ધ એકદમ ઊભા હતા. પછી ઓલા મૂંગા થયા એટલે ભગવાન બુદ્ધે પૂછ્યું કે તમે વાત પૂરી થાય તો હું મારે જવું છે તો હું જાઉં. તો ઓલા બધા કે ભાઈ અમે તમે વાત નહોતા કરતા સ્વામી, અમે તમને ગાળો દેતા હતા. એ કે તમે ગાળો દેતા તો મને મારા મન તો એ વાત જ હતી કે તમારી વાત પૂરી હોય તો સાવ. તો કે ના તમને કાંઈ થયું નહીં. ત્યારે ભગવાન બુદ્ધ કહે છે કે જો દસ વર્ષ પહેલાં તમે આવ્યા હોત ને તો તમારા બધાને માથા નીચે પડ્યા હોત, તમારા બધાના માથા નીચે, કારણ કે તો સીધા જ રાજકુમાર હતા. એટલે કે મને કાંઈ થયું નથી, હવે હું કહેતો જાઓ. પછી કે ના ના તમને કંઈક જરૂર થયું તો હશે પણ બોલતા નથી. તો કે જુઓ તમને વાત સાંભળો કે હું થોડા ટાઈમ પહેલાં બાજુના ગામમાં ગયો હતો, તો કે બધા ભક્તો ભેગા થયા ને તો કે આટલું મોટું મીઠાઈનું બોક્સ લઈને આવ્યા મારી પાસે અને મૂક્યું કે લ્યો સ્વામી તમે મીઠાઈ જમો. એટલે કે મેં ના પાડી કે ના ના હું તો જમીને આવ્યો છું, થાળ લઈને આવ્યો છું, મારે જગા નથી. તો કે એને પરાણે કીધું નાના સ્વામી તો લ્યો લ્યો લ્યો. તો કે નહીં મારે મીઠાઈ જોતી નથી પણ તમે કયો છો એટલે અત્યારે બોક્સ લઈ લઉં છું. એને બોક્સ લીધું અને બધાય છોકરાને વેચી દીધું. એટલે કે જો મેં બધાય છોકરાને વેચી દીધું. તો કે તો એમાં તમે શું નવું કર્યું કે તમે ભૂખ નહોતી તો તમે વેચી દીધું. તો કે આ તમે મને અત્યારે શું આપ્યું, અત્યારે વાત આપી ને? તો કે મેં વાત નહીં, મને ગાળો આપી. તો કે મેં ગાળો તો લીધી નથી કારણ કે મને ભૂખ નથી, એટલે ગાળો બધી તમારી પાસે છે, તો આ ગાળો છે ને તો બધા છોકરાને વેચી દે કે મેં તો લીધી નથી, જે મીઠાઈ ન લીધી ને વેચી દીધી, મેં ગાળો નથી લીધી, તો તમે તમે બધા વેચી લ્યો કે મારે ગાળની જરૂર નથી. તો આ આવી જ્યારે નિર્દોષ બુદ્ધિ થાય કે આટલી ગાળો આપ્યા પછી તમે આવી રીતે જો એને સહેલી રીતે રાખી શકતા હો, નિર્દોષ બુદ્ધિમાં જઈ શકતા હો, ને મા દેવા ગાળ દેવાવાળો કોણ છે કે મહારાજ છે. આપણે તેમ જ કે ગાળ દેવાવાળો કોણ છે તો કે આપણને મહારાજ દે છે, આપણી કંઈક ભૂલ હશે એટલે ગાળો દીધી હશે. પણ તમારે સ્વીકાર કે ન સ્વીકાર એ કોના ઉપર છે? આપણા ઉપર આધાર છે. તમને કોઈ ગાળ દે અને તમે જો ધોબીએ ધોબી થાવ તો તમારું પૂરું થઈ ગયું. તો એ ગાળ દઈને આપણે સ્વીકારીએ તો થાય ને. એનું એ એનો અર્થ શું થયું કે જે બોલે છે એ યોગ્ય બોલે છે કે નથી બોલતો. જો અયોગ્ય બોલે ને, આજે નિધિધ્યાસનું છે ને કે અયોગ્ય બોલે તો આપણે કામનું નથી, એટલે એને જવા દેવાનું. એટલે કે આવું જ્યારે તમે થાય ને ત્યારે તમે ઓટોમેટિક એક ભગવાનમાં લીન થઈ જશો. તો જ્યારે બહારનું તમે યોગ્ય કે અયોગ્ય બધું સ્વીકારશો ને ત્યારે તમારું મન કોઈ દિવસ સત્સંગમાં લાગશે નહીં. એટલે સત્સંગમાં જોડાવવું હોય તો આપણે નિર્દોષ બુદ્ધિ રાખો, ખમી લેવું, ઓગળી જવું, જે પ્રેમ કહે છે ને, આવી જ્યારે ચિયા થાય ને એટલે ઓટોમેટિક તમારે પ્રેમ સ્વામીને એકેય વાત પૂછવા જ આવી નહીં પડે. તમે ધૂન કરશો ને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન નીકળી જ જશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.